આજે આપણે એક farmer ની વિઝિટ માટે આવેલા છીએ અમરેલી જિલ્લાના ચિત્તલ ગામમાં. દિનેશભાઈ, હવે હું તમને પ્રોડક્ટ તમારા ખેતરમાં જે પ્રોબ્લેમ આવ્યો એના વિશે અમે જાણવા માટે આવ્યા છીએ. તમારું નામ આપો, ગામનું નામ એ અમને જણાવો પહેલાં.
મારું નામ દિનેશભાઈ બાવચંદભાઈ ગેડિયા, ગામ ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી.
અને તમે કયા પાક માટે તમારા કેપિટલની પ્રોડક્ટ વાપરેલી છે?
કેપિટલની પ્રોડક્ટ આ ચણા અને લસણ માટે.
એમાં તમારે શું પ્રોબ્લેમ આવતો હતો?
એમાં કાળી ફૂગ અને જાંબુડિયા અને પીળાશ એ બધું રહેતું હતું ને કાળા થઈ ગયા હતા આખા ચણા.
હા, અને હવે તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી?
પછી આ એક આ સીબીસી અને ZSB એ બે આ ચણામાં પાયું છે આ બે, અને લિકોસ અને સત્વમ એ બે લસણમાં પાયું છે.
હા. હમ. હા, તો હવે તમને જે આ પ્રોબ્લેમ આવ્યો તો એમાં તમને શું સોલ્યુશન મળ્યું?
અત્યારે સારી રિકવરી છે.
કેટલા ટકા તમને આમ રિઝલ્ટ મળેલું છે તમારે?
રિઝલ્ટ હોય 100% ગણવું હોય તો ગણાય.
હવે તમારે કેમિકલ ફર્ટિલાઇઝરથી આ બાયો ફર્ટિલાઇઝર જવાનો શું વિચાર છે?
હવે આ વપરાય વાપર્યા જેવી વસ્તુ છે, હું તો એમ કહું, કેમિકલ કરતાં.
અને એ આ બાયોલોજીકલ પ્રોડક્ટ તમે વાપરી તો તમારા જમીનમાં કેટલો સુધારો લાગે છે તમને?
હા, સારો છે. જે સારી મારતું નહીં, સારી બધું બંધ થઈ ગઈ આપણે જમીન ઉપર.
અને તમને કોને આ પ્રોડક્ટ વાપરવા માટેનું સજેશન આપ્યું હતું?
અમને ધવલ એગ્રોમાંથી અલ્પેશભાઈ માંગરોળીએ,
અને તમે એની પાસે કેવી રીતે પ્રોબ્લેમ લઈને ગયા હતા અને એનું સોલ્યુશન કેવી રીતે આપ્યું એમને?
એને મેં ખુદ જ તેડાવ્યા હતા અને પછી બે છોડ ઉપાડીને જોયા એટલે મૂળીએ કાળી ફૂગ હતી. એટલે પછી એમણે કીધું આ સીબીસી અને ZSB બે પાઈ દો.
અને પછી એમને કીધું કે તમે, અને કેટલા દિવસમાં તમને આનું રિઝલ્ટ મળી ગયું?
આનું રિઝલ્ટ અમને છઠ્ઠા દિવસે મળ્યું. બધું એકદમ બધું લીલું થઈ ગયું.
અને તમારે ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
ને આ પ્રોબ્લેમ હોય તો આ વસ્તુ વાપર્યા જેવી છે બે.
દિલીપભાઈના કયા farm માં બીજી આવી પ્રોડક્ટ આપણે યુઝ કરેલી છે?
દિનેશભાઈનામાં ZSB, CBC બાયોલાઇઝર, લિકોન, સત્વમ અને ઘઉંની અંદર મોસુજી 33 એ બધી ઉપર વપરાશ કરાવેલી છે. અને હવે તો દિનેશભાઈ પોતે ખુદ આવીને જ માગે છે કે ભાઈ આ જ વસ્તુ આપો, અને બીજા ખેડૂતની ભલામણ કરે છે.